અરે ઉત્તરાયણ આવે હે, ગજમ પૈસા એને હું કરું શું ખબર નહીં પડતી પાછી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે શું થયું મસ્ત કેમ ટેન્શનમાં ગઈ રહ્યો?
યાર પૈસા નહીં ને આગળ ઉત્તરાયણ આવે, શું કરવાનું?
તેમાં ટેન્શન ના લેવાનું હોય લે.
યાર શું કહું, ટેન્શન આવી જાય એટલે.
એટલે મારે જો ને નોકરી જાવ પગાર થયો નહીં, એ બધું પૈસાનું ટેન્શન ના લે. આપણી ઓળખાણ બહુ છે, પૈસાનું સેટિંગ હું કરી આલીશ.
એ ચોય કરીશ લે એમ કે દસ પંદર હજાર રૂપિયા જોઈએ ને ગુરુ.
તારે કેટલા રૂપિયા જોઈએ એ કે તું મને ખાલી. અરે વીસ હજાર રૂપિયા આલું પછી.
કમ નો હલાઈશ.
મારી ઓળખાણ યાર જેવી તેવી ઓળખતો નહીં તું મને. તારા પૈસા જ જોયા ને, તારા પૈસા જોયા ને, તારા પૈસા મતલબ તારી ઉતરણ કરવાની આપડે.
એવું તને ઓળખાવ પણ અમે યાર આપડે પૈસા આલવા જોઈએ ને.
લે હેડ, હું તને એક જગ્યાએ લઈ જાઉં.
થશે ખરું સેટિંગ?
મારી ઓળખાણ જો તું ખાલી આજે પાક્કા પાયે થઈ જવાનું સેટિંગ.
સેટિંગ થશે ખરું?
આપણી ઓળખાણ જો, તારા ભાઈ નહીં ઓળખતો તું?
આ નહીં થાય તો?
એટલે ગામમાં નોમ ચાલે આપણું, તું ઓળખતો નહીં મને.
પણ નહીં થાય તો શું કરીશ?
સેટિંગ થઈ જવાનું, ના થાય તો બે જોલ મિલજે મને. લે બોલ હવે, લે
દે આપણે બે જઈએ જગ્યાએ. દે બાઈક લઈ લે.
પૈસા ના મળે એટલે આપણે લે.
ના મળે ને તો ભાઈ
અરે ટેન્શન બસ આપણે આ ઘેરી પૈસા લેવાના હે.
હું બાયણું ખખડાઈ આપ.
પકડાય
કોઈ હે?
ઘેર કોઈ નહીં, ખેતર વાળી જાઓ.
એટલે યાર ગુરુ સીધ યાર,
ખેતર જતા રે. લે હેડ તો આપણે ખેતરમાં જઈએ.
અહીં તો આગળ બાઈક જાય એવું નહીં, તો આપણે યાર જવું પડશે.
બાય કઈ મિલ દઈએ આપણે, બાય કઈ મિલ દઈએ. બોલ ને ફરી હેડતા જઈએ.
બે મિનિટ બાઈક યાર, પછી યાર જઈએ. લે દુકાન થઈ જશે ખરું ને?
થઈ જવાનું લે. હું નહીં બેઠો.
એમનું ખેતર તો આવે.
હા આગળ જ એમનું ખેતર છે. મને સાહેબ એટલે આપણે પૈસા લેવાના છે.
હવે હાલે એવું લાગશે? હા
હા હાલવાનો લે બેહો બેહો.
તો બોલાય એમ.
જો દીપકભાઈ, એ કોમમાં પડી કેમ નીકળ્યા આ બાજુ?
હા શું કે?
બેહો
હા તમારું કામ પડ્યું ભાઈ આજે.
જો બોલો, ચા પાણી કેવું લેશો?
હા
ના બસ એવું કશું નહીં.
ના ના બધું પતી ગયું. આપણે અત્યારે પેલા તમારું કામ પડ્યું છે, તમારું કામ કાઢવું પડશે મારું, બરોબર?
હા બોલો.
આપણે દસ પંદર હજાર રૂપિયાની જરૂર હતી, કારણ કે ઉત્તરાયણ આવે છે ને, આ ભાઈ જોડે પૈસા નહીં, મારી જોડે પૈસા છે નહીં.
પૈસા તો મારા જોડે નહીં, કાલે જ હપ્તો ભરી દીધો મેં.
એ તમારી જ આશા હતી મને તો. જો
પૈસા તો અત્યારે હે નહીં આપણા જોડે.
મેં આ ભાઈને બી કહ્યું, મેં કીધું તને પૈસા કરી આલીશ હું, તમારી આશા કરી આલ્યો મેં, તમારે પૈસા કરી આલવા પડશે મને.
મારે હજુ દૂધનો હપ્તો પડ્યો નહીં.
મારા ભાઈ કરી આલો આટલો વખત,
ના, નહીં થાય યાર તમારા પૈસા મારે તો નહીં હતા.
તે સીધી રીતે હાલે યાર, હાલતી હોય તો એ અમે ના જોને તો પૈસા હાલે યાર.
નહીં બકા મારા જોડે. આ કેબ સોનો કરાવું?
મેં પૈસા કરી આલો.
પૈસા લેવા આવ્યો કે શું કરવા આવ્યો?
એટલે આને મને કીધું એટલે તાર જોડે આના કન થોડા તાર જોડે
લે એવું ના
નહીં મળે તો ઉપર
આના હતા.
આપણે એવું ના કરે, આપણે ના ના બેહો, તમે બેહો.
હળો, ઉભો થાવ, હળો.
તમે મને દર વખત પ્રોબ્લેમ નહીં કાઢો, આ વખત તમે મને કાઢી આલો.
પણ અત્યારે મારા જોડે નહીં.
આ ભાઈ જોડે પૈસા નહીં, તું બંધ થઈ જાય, આપણે પૈસા લેવા આવ્યા.
તું કશું કરે યાર, અમે બધું ના
તમે આટલો વખત મને કોમ કરી આલો આટલું,
પણ અત્યારે મારા જોડે હે નહીં. બે દિવસ પહેલા આવ્યો તો તમને હું આપી દત પૈસા, પણ અત્યારે મારા જોડે હે નહીં.
પણ મારી જોડે નહીં, આ ભાઈ જોડે નહીં,
અઠવાડિયા પછી આવજો તો મળી જશે તમને. અત્યારે મારા જોડે હે નહીં પૈસા, નહીં સેટિંગ થાય.
નહીં સેટિંગ આવે
ચેની ડંફા છે મારી દીધી કે બધું સેટિંગ થઈ જશે એમ.
અત્યારે નહીં, ચોદે આગળ જઈને.
બહુ બહુ બોલ કરાય ગયો. કઈ લઈને આવ્યો માણસ આવો?
ના ના, એ તો ભાઈબંધ હે મારો.
એટલે સમજા દે નામ આગળ બગાડે તારમાં.
લે હેડ તું હેડ હેડ આપણું
નીકળો. કેબ કરો, પૈસા લાવો, કેબ કરો, શું કરો?
લે.
ઘરમાં બહુ ડંફા છે મારતી હતી ને, પૈસા મળી જશે મળી જશે.
એટલે એટલે તું આપણે પૈસા ઉસીના લેવા ગયા હતા, કેબ કરી નતા લેવાના. આપણે તારો બા મેલી ગયો તો એની જોડે આપણે ઉસીના લેવાના હતા, એટલે પાછી કેબ કરી દીધી.
જે પણ તારે એવું ના કે પણ
ચોહી મળે હજુ પૈસા આપણે કરવાના કરીએ.
હમ હવે કઈ રીતે કરીશું?
સાયકલ હે
કોની હે કોને
એ જ ભાઈની સાયકલ હે,
ઉઠાઈ બોલ,
આપણે સાયકલ ઉઠાઈ લઈએ,
વેચી મારી એમ પૈસા આપણા બેનું કામ થઈ જશે.
આપણે ઉતરાયણ થઈ જશે. પણ સાયકલથી ઉતરાયણ ના થાય ને, સાયકલ બે હજાર રૂપિયાની થાય, ત્રણ હજાર રૂપિયાની થાય,
પેલું પાડું હોવા દે જો ને,
એ ભાડા એ આપણું કામ થઈ જશે, બરોબર?
પાડું હોવા દે ઘેરે
આપણે આજે રાતે બે બે ઉઠાઈ લઈએ.
રાતે નહીં, અત્યારમાં જ કાંડ કરવાનો.
અરે અત્યારે અહીંયા બેસી રહ્યો, પાડી દેશે આપણે બેને, જેવો હોય તો જો
પેલો ઘેર જાય પછી આપણે કરીએ ને,
હા, ઉતાર લે.
તો થાય કોમ.
પેલો ઘેર જતો ને પછી આપણે
પૈસા મારી જો લેવાના.
ના તો કીધું એક વખત યાર, ઊભા ઊભા ગુપચુપ ગુપચુપ શું કરો? ઘેર જાઓ સીધા મીધા. ના તો કીધું એક વખત.
એટલે ગુરુ એ ભાઈ ને કે ભાઈ મગજ આમ બગડેલું એ ઝેરદા
અલ્યા તે બધું બગાડ્યું છે, હેડ હવે.
બાર વાગી ગયા અને ભૂખ લાગી છે, ખાવા જવું પડશે ઘેર. પેલા બે જણા આયા ને તો મારું મગજ ખાઈ ગયા હારા હાઈ. ખાતા હતા મને ઘેર જઈને. હે
હું સાયકલ વેચી દઈશ, તું પાડું વેચી દેજે.
એ બેના આપણે પૈસા લઈ લઈશું.
એક ના તું લઈ લેજે, એક ના હું લઈ લઈશ.
એવું કરે.
સાયકલ તો છે ને. જો મહેશ, આપણે સાયકલ ના પાડું છે, સાયકલ હું લઈ લઉં, પાડું તું લઈ લેજે, બરોબર?
કેવું કરીએ?
એના પૈસા તારા, સાયકલના પૈસા મારા, આપણી ઉતરાયણ થઈ જશે, બરોબર?
હા વાંધો નહીં, થઈ જશે. તો ગુરુ હું શું કહું, એ કાકુ ખેતરમાં તો નહીં હોય
લે ના ના, તાર બહાર થયા જો ને, અત્યારે ના હોય એ ઘેર.
એવું
હવે ઘેર જતો રહેલો ખાવા.
તો હેડ એવું કરીએ.
જો મહેશ, પેલો ભાઈ દેખાતો નહીં, ખાવા ગતો રહેલો લાગે.
એવું જી હે ખેતરમાં
આપણે તો મહેશ અહીં તો સાયકલ નહીં દેખાતી.
સાયકલ લઈને લાગે એ ખાવાના આવી ગયો.
તારે હું શું કરું?
ભાડું એકલું છે, શું કરીશું?
ના વાંધો નહીં, આપણે પાડામાં ભાગ પાડવાનો, બરોબર?
હારે એવું કરીશું, આપણે બે હજાર લઈ લઈને વેચી લઈશું પૈસા.
હા
તો પાડું વેચી શું કોને?
મારી જોડે હે એક ડીલર, ભેંસો વેચાય હે તે અને લે હે તે, આપણે વેચી દઈશું.
હા, એવું તારે ગીરવીને છોડીને નાખી ગયું.
પણ સારું મારતું નહીં હોય ને.
ના મારવાના ધ્યાન રાખો,
ઉભો ઉભો પેલા હું જોઈ લઉં બધું.
નહીં મારવા. યાર
જલ્દી છોડ, આવી ને તો
યાર
મેં કીધું કૂતરું નથી.
લે કૂતરું નહીં યાર, પાડું પાછળ જલ. દે આપણે થોડી મારવાનું વેચવાનું કઈ વધવાનું નહીં હોય. કાકાને ખબર ના પડી જોઈએ. આપણે શું ઉઠાઈ લીધું?
હાડું કોણ છોડી ગયું લે? અભી તો હતો અગર હું મીકીને ગયો હતો. ઓ કાકા, હવે ગાય આવી બાજુ છૂટી કેપા ગઈ છે કે? ઓ કાકા, એ બાજુ આવી.
એટલે રહ્યું ગુરુ.
લે આવી ગયું હે ને.
એટલે યાર તું હેડા હેડા કરવા કેટલું બધું હેડીને આવ્યો, મને યાર કંટાળો આવી જાય.
ભલે ઉભો રે લે.
એટલે યાર જય
નાઠું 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 ઉપર બસ જા જા. લે મગા, આપણે આ પાડું વેચવાનું હે.
હા બોલો ભાઈ. એટલે પાડું
હા,
પણ આ નાનો આવો નાનો પાડો નહીં લેતો હું.
એટલે ઊભી રે યાર.
પણ અમારી જોડે નાનું છે, આનું મોટું ચમનું કરું?
એટલે ભાઈ તું
હા તો હું તમને કરી આપું. એક માણસ છે મારી જોડે, ફોન મારું એ બોલાવો એમને.
હા તો હમણાં સેટિંગ કરી આલ.
એટલે એવું નહીં કે તારા થાય તો સેટિંગ કરેલા, હવે પૈસાની તો જરૂર છે.
એ હું નાનું પાડું લેતો નથી એવું છે.
એટલે યાર
તું પણ ગમે એ કરી આલ, અમારે પૈસા જોઈએ, આ ભાડું અમારે વેચવાનું.
હા હું તમને કરી આપું છું. એક ફોન મારું, બે મિનિટ ઉભા રહો, વાત કરી લઉં.
વાત કરી લો તમે. સારું.
હા,
એક પાડું છે, લેવું છે તમારે?
લેવું તો હે, પણ અત્યારે ટેન્શન યાર નહીં આવે યાર. હું મગજ ખરાબ થઈ ગયું મારું.
હા તો આપણા તબેલા આવી જાઓ.
તમે કહો તો આવું હળો.
હા.
એટલે મહેશ અપાય અપાય અપાય, આ તો પેલો જ ભાઈ.
કયો?
એટલે આપણે પાડું ચોરી કરી લાવીએ તો એ જ છે જો ને.
ના હોય હાડા, એટલે હોવો હાડા,
અપાય તો હવે આપણે હારા બહુ મારશે જો ખબર પડી ગઈ ને કે મારું પાડું વેચવા આવ્યા તો
પણ આપણે એમ ખબર નહીં પડવા દઈએ.
આપણે માનવાનું જ નહીં કે આપણું પાડું એમ.
બસ એવું કે અમે કે બીજે ઉઠાયેલા એવું કહી દઈશું આપણે.
હો હો નકર મારે હો બહુ મારશે.
આપણે અમે રે હમણાં ફરી જાય આપણે.
અરે આવો ભાભી ભાઈ.
બરાબર કે ભાઈ, કયું પાડું વેચવાનું આપણે?
એ આ પાડું છે જો.
એટલે આ તો હારા મારું એવું કામનું હતું. બપોર ઘેર ખાવા ગયો તો ખબર નહીં કઈ નાખી ગયેલું. તમે આગળ આવીને છૂટ બેસી ગયું શું આગળ?
ના ના, બે જણા વેચવા છે. અરે ભાઈ, તમે ઊંધા કેમ પડ્યા છો?
કઈ હે બે જણા?
અપાવો.
એટલે હારા આ બે જણા તો હે ચોર લાગે છે મને. મારા ઘેર બપોર પૈસા માંગવા તમે આલે એટલે આ પાડું દીધા આયા તમે આગળ છોડી લાયા મારા ઘેરથી.
એવું છે? વાત કરી આવો, આવો
ફાડી નાખનારા
જોઈએ અમને હળો આપણે
વાત કરી આવો.
પાડું ભાઈ વેચાયા તમે?
પાડું વેચવા આવ્યા છીએ અમે.
કોનું પાડું હે?
આમાં પોતાનું
પાડું અમારું જ છે,
કઈથી લાયા તમે?
આમાં ઘેરી
કઈ ઘેરથી? બપોર તમે મારા ઘેર આવ્યા હતા, કઈ આગળ બોધેલું હતું?
એટલે પાડું તમારું છે એમ તમે એવું
ખેતર બાંધેલું હતું.
હા, મારું હે પાડું.
કહેવા માંગો?
હા, લખેલું શું કરવું હે?
લખેલું છે, નામ લખેલું ઉપર કરજો.
છોડી લાયા મારું? કેમ છોડી લાયા?
એટલે તમારું હોય
હે
અમારું ના
હે?
પકડી માર.
A few moments later.
મારે બે
અહીં બે બાબા, હું તો આપી ગયો.
બૈડા બૈડા ફાડી નાખો દાજે હો.
મને તો બે જે મારી બોન્ડ, હું તો જીવ થઈ ગયો.
એટલે મને હજુ દુખાય.
બહુ મારે નહીં ધાડા પછી ચોરી ના કરે ગુનો.
હા, આવું ના કરાય,
ચોરી કરવી એ ગુનો નહીં, પકડાઈ જવું એ ગુનો હે.
પકડાઈ જવું એ ગુનો હે. આપણે હવે ચોરી નહીં કરવી કે પકડાવું નહીં.
પકડાવે નહીં બસ. આપણે ગમે તેવું દેવું હોય ને પણ ચોરી નહીં કરીએ.
હા, જય માતાજી મિત્રો, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હવે એચપી ટીમને સપોર્ટ કરજો.
બે છે બે છે.